જય માતાજી, જય શ્રી કૃષ્ણ મહાદેવ. કેમ છો બધા મજામાં? તો આજે તમને હું ઓમ શક્તિ આશ્રમ સુખપુર ગામ લઈ આવ્યો છું. તો મિત્રો, આજે તમને હું એકી સાથે ત્રણ મા ભગવતીના દર્શન કરાવીશ અને આ બોર્ડ પ્રમાણે અહીં આવી શકાય છે. અને સામેથી જે દેખાય છે તે રોડ ગારિયાધારથી આવે છે. અને જો તમે ભાવનગર રાજકોટ રોડ પર આવો તો સણોસરાથી 20 કિલોમીટર થાય છે આ બોર્ડ પ્રમાણે. અને પાલીતાણાથી આવો તો 22 કિલોમીટર થાય છે. અને આ સુખપુર ગામ છે અને સુખપુર ગામની સામે જ મંદિર આવેલું છે, એકદમ નજીક. તો ચાલો આપણે મંદિરની અંદર આવી ગયા છીએ. તો આવી રીતનું કંઈક મંદિર છે. તો ચાલો આપણે મંદિર પરિસરની અંદર જઈએ અને મા ભગવતીના દર્શન કરીશું. જય માતાજી. તો આપણે એકી સાથે ત્રણ ભગવતીના દર્શન કરીશું જે સામે બિરાજમાન છે. આવી રીતે એકી સાથે ત્રણ. જય માતાજી. આવી રીતનું મંદિર છે અહીં. છે ને એકદમ મસ્ત ખંડાર કામ કરેલ મંદિર. જય માતાજી. આવી રીતે બિરાજે છે ત્રણેય માતાજી અહીં. તો વસમાં બહુચરાજી માતાજી છે, બાજુમાં ખોડિયાર માતાજી છે અને એમના બાજુમાં અંબાજી માતાજી છે. જય માતાજી. આવી રીતે બિરાજે છે અહીં ત્રણ માતાજી એકી સાથે. જય ગણપતિ મહારાજ, જય હનુમાનજી મહારાજ. અને મંદિરનું કંડાર કામ એકદમ મસ્ત છે. છે ને એકદમ મસ્ત. અને કલર કામની તો વાત જ નહીં, એકદમ સરસ. બાજુમાંથી કંઈક આવું દેખાય છે મંદિર. ઓમ વરુણ દેવાય નમઃ, ઓમ ઇન્દ્ર દેવાય નમઃ, ઓમ યમ દેવાય નમઃ. તો આજુબાજુમાં આવું લોકેશન છે, એકદમ મસ્ત લોકેશન છે આજુબાજુમાં. જો છે ને એકદમ મસ્ત મંદિર. આવો મિત્રો ક્યારેક દર્શન કરવા, મનને શાંતિ મળે એવું મંદિર છે. અહીંયા ગુરુજી માટેનું આસન છે. બાજુમાં બે મૂર્તિ છે, તે પણ ગુરુજીની છે. સાંકડી પણ છે અને આ મૂર્તિ ગુરુજી ભગવાન દાદાની છે. આવી રીતનું મંદિર છે મિત્રો. તો આવજો, કેમથી મજા આવી? તો આપણે આગળના વિડીયોમાં મળશું અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. આવજો.